નમસ્કાર મિત્રો, ફળ જાણી જેણે સૂર્યને ગળ્યો, અસુર કદી ન નડ્યો. ફક્ત નામ અને ભક્તિથી જ હનુમાનજી ફળ્યો. એ બળબુદ્ધિવાન હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે જીટીપીએલ પરિવાર હનુમાનજીના ચરણોમાં સાદર વંદન કરે છે. જ્યાં આજે હનુમાન જયંતિ અને વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ધર્મનગર જુનાગઢમાં ઠેર ઠેર હનુમાનજીના જન્મોત્સવની આસ્થાભેર થઈ ઉજવણી. ભવનાથમાં લંબે હનુમાન મંદિરે એકવીસ હજાર લાડુના ભોગ અને મહાઆરતી સાથે પવનપુત્રના જન્મજયંતિની થઈ ઉજવણી. હોમિયોપેથિક દિવસની ઉજવણી નિમિત્તે હોમિયોપેથી કેમ્પ યોજાયો અને આજે મોટી પૂનમ નિમિત્તે દામોદર કુંડ ખાતે તર્પણ કરતા ભાવિકોનો પ્રવાહ. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લેશું એક નાનકડો વિરામ.